એક વાત કહું, કડવી વાસ્તવિકતા છે. આપણા ગુજરાતમાં જ, only Gujarat, not all Bharat, ત્રણસો વૃદ્ધાશ્રમ છે. ત્રણસો ખાલી ગુજરાતમાં ત્રણસોથી વધારે હશે, ત્રણસો જેટલા વૃદ્ધાશ્રમ છે, રાઈટ? કથાકારને નાતે મારે ઘણીવાર આ બધી સંસ્થાઓમાં જવાનું થાય. મારું માર્ક, મારું અવલોકન છે કે વૃદ્ધાશ્રમમાં રહેલા વૃદ્ધોમાં દીકરાવાળા જ વૃદ્ધો છે, પણ જેને ખાલી દીકરી જ હોય, દીકરો ના હોય, ખાલી દીકરી હોય. હવે એ તો યોગ્ય છે ને, દીકરી છે તો સાસરે છે, તો મા બાપને કદાચ રહેવું પડે, પણ દીકરી ગમે તેમ કરીને એના સાસરાવને સમજાવીને બુજાવીને આમ તેમ કરીને, પણ દીકરી મા બાપને નથી જવા દેતી, ઓલાવ જ મૂકી આવે છે. બોલો, કે જે એને આપણે માનતા માની માનીને પ્રગટ કર્યા છે, હા, જેના માટે થઈને આપણે ભગવાન દેવતાઓને પથ્થર એટલા દેવ પૂજ્યા છે, એ જ મૂકી આવે છે. દીકરીઓ નથી જવા દેતી, કંઈ પણ કરે છે, કંઈ પણ જુગાડ, કંઈ પણ કરે બિચારી, પણ એ મારા મા બાપને હું ન્યા નહીં મોકલું, દીકરા. અને બીજી વાત તો મેં આજે મારો આ હું કથા જોઈ નથી કહેતો, મારો અનુભવ. બીજી વાત મને વૃદ્ધાશ્રમમાં એ જોવા પણ મળી, મને પણ આશ્ચર્ય થયું, પણ પછી એમ લાગ્યું કે આ બરાબર છે, આ હકીકતમાં બરાબર છે. અડધા પડધા વૃદ્ધો સામેથી આવીને વૃદ્ધાશ્રમમાં રહી જાય છે. અડધા પડધા. દીકરા નથી એમ નહીં, છે, સુખી છે અને રાખ રાખી શકે એવાય છે, એમાંય ના નથી, પણ એમની સાથે એમને ફાવતું જ નથી, ફાવતું નથી. એના કારણ વિચારો બિલકુલ વિરુદ્ધ છે, બિલકુલ વિરુદ્ધ. મેં ગઈકાલે કહ્યું એમ, મા બાપ એવા વૈષ્ણવ હોય કે ચાય ન પીતા હોય અને ઓલા રોજ બોટલ ખોલતા હોય. મા બાપ લસણ ડુંગળી ન ખાતા હોય અને ઓલા ઘરમાં ન ખાવાનું બધું મંગાવતા હોય છે પાછું, અને પાછું બહારથી મંગાવીને ઘરમાં જ ખાવું છે. ત્યારે વડીલોને એમ થાય કે આના કરતા વૃદ્ધાશ્રમમાં આપણી ભક્તિ તો જળવાય, આપણા નિયમો તો જળવાય. સામેથી ચાલ્યા જાય છે, હોતા છે.